હરિયાણાના નૂહની અંદર તબલીગી જમાતનો એક જલસો હતો, એટલે એક ધર્મસભા હતી અને આની અંદર તબલીગી જમાતના પ્રમુખ મૌલાના સાદે એમ કીધું કે ઇસ્લામ દેશ સાથે બળવો કરવાની ક્યારેય મંજૂરી આપતું નથી અને ઇસ્લામના માનનારા લોકો ખોટા કાર્યો કરી શકતા નથી, તેથી ખોટા કાર્યો જો કોઈ કરતા હોય તો છોડી દેવા જોઈએ. નમસ્કાર. હરિયાણાના નૂહની અંદર એક મુસ્લિમ સમાજનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર એમના જે સમાજના જે પ્રમુખ છે મૌલાના સાદ, એમણે ઘણી બધી એવી સારી વાતો કરી છે કે જે ઇસ્લામ ધર્મના લોકોએ માનવા જેવી લાગે છે. એમણે એવું કીધું છે કે ઇસ્લામ ધર્મ એવો છે કે જે દેશની અંદર ક્યારેય બળવો કરવાની પરવાનગી આપતું નથી, મંજૂરી આપતું નથી. એ સિવાય એમણે ઘણી બધી સારી વાતો કરી છે, તો એમના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. હરિયાણાના નૂહની અંદર તબલીગી જમાતનો એક જલસો હતો, એટલે એક ધર્મસભા હતી અને આની અંદર તબલીગી જમાતના પ્રમુખ મૌલાના સાદે એમ કીધું કે ઇસ્લામ દેશ સાથે બળવો કરવાની ક્યારેય મંજૂરી આપતું નથી અને ઇસ્લામના માનનારા લોકો ખોટા કાર્યો કરી શકતા નથી, તેથી ખોટા કાર્યો જો કોઈ કરતા હોય તો છોડી દેવા જોઈએ અને સાચા માર્ગ ઉપર ચાલવું જોઈએ. મૌલાના સાદે એમ કીધું કે આપણે ભારત દેશની અંદર રહીએ છીએ એટલે અહીંયાના જે કોઈ પણ કાયદા હોય એ આપણે માનવા જોઈએ અને એક સાચો મોમિન કોઈની લાગણીને ક્યારેય ઠેસ પહોંચાડતો નથી અને કાયદાની વિરુદ્ધ હોય એવું કોઈ પણ કામ આ મોમિન કરતો નથી જે સાચો હોય. હવે આ મૌલાના સાદે જે ત્રણ મુખ્ય વાતો કરી છે એમાં એમણે એવું કીધું કે એક સાચા મુસ્લિમે દિવસની અંદર પાંચ વખત નમાઝ પઢવી જોઈએ, નમાઝ અદા કરવી જોઈએ અને સાથે બાળકોને પણ મસ્જિદે લઈ જવા જોઈએ. સાથે સાથે એમણે એ વાત પર પણ ભાર મૂક્યો કે ખાસ કરીને ઘરની જે દીકરી હોય અને જે મહિલા હોય એમને ઇસ્લામનું સાચું શિક્ષણ આપવું જોઈએ. એમણે એમ કીધું કે જે નમાઝ નથી કરતા એવા લોકોને ખુદા માફ નથી કરતા. બીજો મુદ્દો એમણે એમ કીધું કે જે લોકો પોતાના માતા પિતાની આજ્ઞા આજ્ઞાને માનતા નથી તેને પણ ખુદા ક્યારેય માફ નથી કરતા અને અલ્લાહની નજરમાં એવા લોકો પાપી છે, એમનું એવું મૌલાના સાદે કીધું. એમણે બીજી સૂચના એ આપી કે એક આસ્તિકે પૈગંબર સાહેબે જે માર્ગો જણાવેલા છે, જે રસ્તાઓ બતાવેલા છે, એ અનુસાર જ જીવન જીવવું જોઈએ. તમે જમીનો અને રસ્તા ઉપર જો ગેરકાયદે કબજો કરશો તો તમારી જે દુઆ છે એ ક્યારેય પણ સ્વીકારાશે નહીં. ઇસ્લામને જાણવું એ ઇસ્લામ નથી, પરંતુ ઇસ્લામનું પાલન કરવું એ ઇસ્લામ છે, એવું મૌલાનાએ કીધું. ભાગ્યની અંદર ભાગ્યમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે એ પણ એમણે વાત કરી. બીજો એક મુદ્દો એમણે એ કીધો કે જે મુસ્લિમ જકાત આપનારા બનશે તો દુનિયામાંથી ગરીબી નાબૂદ થઈ જશે. ઇસ્લામ ધર્મની અંદર એવું હોય છે કે તમે જે કંઈ કમાણી કરો એના પૈ અમુક ટકા તમારે સાઈડ પર રાખીને લોકોને મદદ કરવાની હોય, જેને જકાત કહેવામાં આવે છે. તો એ જકાત આપનારા લોકો બનશે તો ગરીબી નાબૂદ થઈ જશે એવી વાત કરી. અને સાથે સાથે એમણે એમ પણ કીધું કે ઇસ્લામને માત્ર પુસ્તકમાં રહેવાને બદલે જીવંત કરવાની જરૂર છે. હવે મૌલાના સાદ છે એ કાંગલજી તબલીગી જમાતના પ્રમુખ છે અને તકલીફી તબલીગી જમાત છે એ સુન્ની, એની સાથે જે જોડાયેલા લોકો હોય એ સુન્ની મુસલમાનો હોય છે અને આ લોકો દેવબંદી વિચારધારાથી પ્રભાવિત હોય છે. મતલબમાં મૌલાના સાદે બહુ સારી વાત કરી કે ભાઈ, તમે ભારતમાં રહેતા હોય તો તમારે ભારતના કાયદા માનવા જ જોઈએ અને ઇસ્લામ તમને ક્યારેય બળવો કરવાની પરવાનગી આપતું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.